દિવાળીના દિવસે જો ઘરમાં ગરોળી દેખાય તો ચૂપચાપ આ કરવું. આ એક ગુપ્ત કાર્ય છે જેનાથી એટલું ધન આવશે કે તમે સંભાળી નહીં શકો, સાત પેઢીઓ બેસીને ધન ખાશે. મિત્રો, જુઓ, દિવાળીનું મહત્વ આપણા શાસ્ત્રોમાં કોઈ સામાન્ય નથી કહેવાયું. સૌથી મુખ્ય અને વિશેષ તહેવાર તરીકે આને ગણવામાં આવે છે, કારણ કે હિન્દુ ધર્મ ઉપરાંત પણ ઘણા એવા ધર્મો છે જે આ તહેવાર ઉજવે છે. આ દિવસે બધા ધર્મના લોકો માતા લક્ષ્મીની પૂજા કરે છે. હા, હવે જુઓ મિત્રો, જે રહસ્યમય અને ગુપ્ત ઉપાય હું આજે આ વિડીયોમાં તમારા માટે લાવ્યો છું તે બિલકુલ સામાન્ય નથી. આજ સુધી જેમણે દિવાળીના દિવસે આ ઉપાય કર્યો છે તેમના જીવનમાં ક્યારે ધન અને અન્નની કમી નથી આવી. હા મિત્રો, આ વિડિયો ખૂબ જ ખાસ થવાનો છે. જે વિડિયોની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા આ તે જ વિડિયો છે. જો તમે સંતાન સુખ માટે તરસી ગયા છો, ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બિલકુલ નથી, પતિ પત્ની વચ્ચે રોજ ઝઘડા અને કલેશ થાય છે, ઘરમાં બરકત નથી રહી, ઘરની સૌભાગ્યતા સંપૂર્ણપણે નષ્ટ થઈ ગઈ છે, તો આજનો આ વિડિયો તમારા માટે ખૂબ ખાસ રહેવાનો છે. આ તે જ વિડિયો છે જેની તમે બધા આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને આ તે જ ઉપાય છે જેનો ઉલ્લેખ આજ સુધી શાસ્ત્રોમાં કરવામાં આવ્યો નથી, કારણ કે પ્રાચીન સમયમાં ઉપાય ફક્ત અમુક મહાન અને વિશિષ્ટ સાધુ સંતો જ કરતા હતા અને તેમણે આ ઉપાય ફક્ત પોતાના શિષ્યોને જ કહ્યો હતો. તો મિત્રો, જે ઉપાય હું તમને જણાવવાનો છું તે બિલકુલ સામાન્ય નથી. આ ઉપાયને સામાન્ય સમજવાની ભૂલ બિલકુલ ન કરશો, કારણ કે આ વિડીયોમાં હું તમને ઉપાય સાથે સંબંધિત કેટલાક વિશેષ નિયમો, સાવચેતીઓ અને વિશેષ પ્રાવધાનો જણાવીશ કે ઉપાય કરવાથી તમારા જીવનમાં કેવો બદલાવ આવશે. આ બધી બાબતો તમને આ નાનકડા વિડીયોમાં જાણવા મળશે. હા મિત્રો, જુઓ, હું તમને બધાને કહું છું કે દિવાળીની રાત એવી રાત છે જ્યારે બ્રહ્માંડની બધી ઉર્જા પોતાના ચરમ પર હોય છે. બ્રહ્માંડમાં એવું સકારાત્મક વાતાવરણ ઊભું થાય છે જે દરેક દેવી દેવતાઓને પૃથ્વી પર ખેંચી લાવે છે. હા, ત્યારે તમારા ઘરમાં દેખાતી એક નાનકડી ગરોળી તમને જીવનની સૌથી મોટી સંપત્તિનો માલિક બનાવી શકે છે. ગરોળી એક સામાન્ય જીવ નથી, આ ફક્ત એક જીવ નથી, પરંતુ આ સાક્ષાત માતા લક્ષ્મીના આગમનનું સૌથી મોટું અને ગુપ્ત સંકેત છે. આજે હું તમને તે રહસ્યમય ઉપાય જણાવવા જઈ રહ્યો છું જેને આપણા પ્રાચીન મંત્રીઓ અને તંત્રશાસ્ત્રોમાં અત્યંત ગોપનીય ગણવામાં આવે છે.
ખૂબ જ ગોપનીય છે. ઘણા લોકોને તો આજ સુધી ખબર જ નથી કે ગરોળી પણ માતા લક્ષ્મીનું રૂપ હોય છે અથવા ગરોળી માતા લક્ષ્મીનો સંકેત આપે છે. આ ઉપાય એટલો સરળ છે કે કોઈ પણ તેને કરી શકે છે, પરંતુ તેનું ફળ એટલું અદ્ભુત છે કે તમારે ઘરમાં ધન રાખવા માટે નવી તિજોરીઓ ખરીદવી પડશે. તમે જોશો કે ધીમે ધીમે તમારા જીવનમાં ચમત્કારિક બદલાવ આવવાનું શરૂ થશે. તમને તમારી આંખો પર વિશ્વાસ નહીં થાય કે માતા લક્ષ્મીએ સ્વયં તમને પસંદ કર્યા છે તમારા જીવનમાં સમૃદ્ધિ આપવા, ધન આપવા માટે, કારણ કે આ ઉપાય જેટલો ગુપ્ત છે એટલો જ ચમત્કારિક અને ફળદાયી છે. જુઓ, આ વિડિયો અંત સુધી જોવો. જો તમે વચ્ચે છોડી દેશો તો તમે ફક્ત એક ઉપાય જ નહીં, પરંતુ તમારા જીવનનો સૌથી મોટો ધન યોગ ચૂકી જશો. હું તમને પૂર્ણ રીતે વચન આપું છું કે ઉપાય કર્યા પછી તમારી ગરીબી, તમારું દેવું, તમારી આર્થિક ચિંતાઓ ફક્ત એક ખરાબ યાદ બની રહેશે. તમે ફક્ત યાદ કરશો કે મારા જીવનમાં એવો સમય પણ આવ્યો હતો જ્યારે હું નાની નાની બાબતો માટે રડ્યો હતો. એવો સમય પણ આવ્યો હતો જ્યારે લોકોએ મારી મજાક ઉડાવી હતી, મારી ગરીબીમાં મને હલકું દેખાડ્યું હતું, કારણ કે મનુષ્ય પોતાનું નસીબ અને ભાગ્ય પોતાના હાથે બદલી શકે છે અને આ વિડિયો તમારું નસીબ અને ભાગ્ય બદલવા માટે જ હું આજે બનાવ્યો છે. જો તમને મારી વાતો પર વિશ્વાસ હોય તો આ ઉપાય દિવાળીના દિવસે સવારે કે સાંજે ગમે ત્યારે કરી લેવો. જો ગરોળી દેખાય તો મિત્રો જુઓ, આપણા ધર્મ અને વાસ્તુશાસ્ત્રમાં દરેક જીવનું એક વિશેષ સ્થાન બતાવવામાં આવ્યું છે. હવે સૌથી પહેલા ઘણા લોકોના મનમાં આ સવાલ જરૂર આવતો હશે કે ગરોળી અને માતા લક્ષ્મીનો શું સંબંધ છે? તો ઉપાય જાણતા પહેલા તમારે આ વાત સમજવી ખૂબ જરૂરી છે, કારણ કે જુઓ, ગરોળી અને માતા લક્ષ્મી કેવી રીતે અને શું સંબંધ ધરાવે છે. મિત્રો, માન્યતા છે કે ગરોળી દેવી લક્ષ્મીની મોટી બહેન છે, જે અલક્ષ્મી એટલે કે દરિદ્રતાની દેવી તરફ સંકેત આપે છે. પરંતુ જ્યારે તે એક વિશેષ વિધિથી પૂજાય છે, જ્યારે તેને એક વિશેષ ક્રિયાથી સન્માન આપવામાં આવે છે, તો તે લક્ષ્મીના પ્રકોપને માતા લક્ષ્મીના આશીર્વાદમાં બદલી દે છે. નહીં તો ગરોળીને ખૂબ અશુભ માનવામાં આવે છે અને એવું પણ કહેવાય છે કે ગરોળીનું ઘરમાં રહેવું એટલે ગરીબી અને દરિદ્રતાનું રહેવું. પરંતુ જુઓ, હું તમને કહું છું કે આ જાણકારી શાસ્ત્રોના આધારે હશે. દિવાળીની રાતે જન્મેલી લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરે છે ત્યારે ગરોળીનું દેખાવું એ દર્શાવે છે કે તમારા ઘરમાં શુદ્ધિનું કાર્ય પૂર્ણ થઈ ગયું છે અને હવે ધનનો પ્રવેશ થવાનો છે. કારણ કે જુઓ, જો ગરોળી તમને દિવાળીના દિવસે દેખાય તો એક મહત્વપૂર્ણ સહયોગ બનાવો, જે દરેક વ્યક્તિના ઘરમાં આવી ઘટના નથી થતી. મિત્રો, જુઓ, દિવાળીની રાતે ખાસ કરીને મહાલક્ષ્મી પૂજન પછી તરત જ કે બીજા દિવસે કે ધનતેરસથી લઈને દિવાળીની વચ્ચે જો તમને તમારા ઘરના પૂજા સ્થાનની આસપાસ, ધન રાખવાની જગ્યા, તિજોરીની નજીક કે તમારા ઘરના કોઈપણ ખૂણામાં, આખા ઘરમાં ગરોળી દેખાય તો સમજી લો કે કુબેરનો ખજાનો તમારા માટે ખુલવાનો છે. સ્વયં કુબેર દેવ પોતાની અપાર કૃપા ભક્તો પર વરસાવવાના છે. જુઓ, આ સામાન્ય દિવસની ગરોળી નથી, આ સૌભાગ્યની દૂત છે. એવું કહેવાય છે કે દિવાળીની રાતની ગરોળી આપણા ઘરમાં ધનની વર્ષા કરવા આવે છે, ધનની વૃદ્ધિ કરવા આવે છે, સુખ, શાંતિ અને દાંપત્ય જીવનમાં સુખોની વર્ષા લાવે છે. હા મિત્રો, જુઓ, હું તમને એક એક બાબત જણાવીશ અને તે બાબતો કેવી રહેશે તે જાણવું અત્યંત જરૂરી છે. સૌથી પહેલા હું તમને કેટલાક જરૂરી નિયમો અને સાવચેતીઓ જણાવી દઉં, કારણ કે જુઓ, ઘણા લોકો શું કરે છે કે ઉપાય સાંભળીને તરત જ વિડિયો વચ્ચે છોડી દે છે. એવું વિચારે છે કે બસ, મારું કામ થઈ ગયું, મેં ઉપાય સાંભળી લીધો, હવે હું વિડિયો અહીં જ રાખી દઉં. પરંતુ ફક્ત ઉપાય સાંભળવું મહત્વનું નથી મિત્રો, તે ઉપાય સાથે તમારે સાવચેતીઓ અને નિયમો જાણવા ખૂબ જરૂરી છે, કારણ કે જો તમે ભૂલથી નાની ભૂલ પણ કરી દો તો તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જશે. એક નાની ભૂલના કારણે જો તમે માતા લક્ષ્મીને નારાજ કરી દો તો આખું જીવન, આખું વર્ષ તમારે ધન, સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે તરસવું પડશે. જુઓ, આ ભાગ રહસ્યો અને ઊંડાણ સાથે જોડે છે. આ ઉપાય ત્યારે જ સફળ થશે જ્યારે તમે આ ત્રણ ગુપ્ત નિયમોનું પાલન કરશો, અને આ ગુપ્ત નિયમો હું તમને જણાવું છું, ધ્યાનથી સાંભળો. પહેલો નિયમ છે કે આ ઉપાય કર્યા પછી તેની વાત કોઈને ન કહેવી. ઘણા લોકોની આવી આદત હોય છે કે તેઓ મહોલ્લામાં, સગા સંબંધીઓમાં, આસપાસના લોકોને ઘરમાં ઢંઢેરો પીટે છે કે મેં તો આ ઉપાય કર્યો છે, મેં તો આ પૂજા કરી છે. તો આ તમારે બિલકુલ ન કરવું, કારણ કે જુઓ, આ તમારું અને માતા લક્ષ્મીનું રહસ્ય છે અને આ રહસ્ય વિશે ફક્ત તમને અને માતા લક્ષ્મીને જ ખબર હોવી જોઈએ. ત્રીજી વ્યક્તિને તેની બિલકુલ ભનક પણ ન પડવા દેવી જોઈએ, કારણ કે ગોપનીયતા જ આ ઉપાયની સૌથી મોટી શક્તિ છે. ગોપનીયતા જ આ ઉપાયનું સૌથી પહેલું પાસું છે. અને બીજી વાત છે શ્રદ્ધા અને વિશ્વાસ, કારણ કે આજના સમયમાં જુઓ, શ્રદ્ધા અને વિશ્વાસ વિના કોઈ પણ ઉપાય આપણને ફળ નહીં આપે, કોઈ પણ ઉપાય સફળ નહીં થાય. ઉપાય કરતી વખતે મનમાં જરાય શંકા ન હોવી જોઈએ, પૂર્ણ શ્રદ્ધા સાથે કરવું જોઈએ, કારણ કે જુઓ, જ્યારે મનમાં શ્રદ્ધા હશે, હૃદય પવિત્ર હશે, મન સ્વચ્છ રહેશે અને જ્યારે તમે માતા લક્ષ્મીને પૂર્ણ રીતે સમર્પિત કરશો ત્યારે જ આ ઉપાય તમને લાભ આપશે.
અને જુઓ, દિવાળીની રાત પછી તમારા ઘરને એકદમ સ્વચ્છ રાખો, બિલકુલ ગંદકી ન રાખવી, કારણ કે જુઓ, ગંદકી અલક્ષ્મીને આમંત્રણ આપે છે. હવે ધન આવે ત્યારે એક નાનો હિસ્સો ગરીબોને દાન કરવો. જ્યારે તમે આ ઉપાય કરી લો, આ ઉપાય પછી જો તમારા જીવનમાં થોડો પણ બદલાવ દેખાય, થોડો પણ ચમત્કાર દેખાય, તો તમે ગરીબોને તેનો થોડો હિસ્સો દાન કરો. કારણ કે જુઓ, માતા લક્ષ્મી હંમેશા તે ઘરમાં સ્થાયી રૂપે નિવાસ કરે છે જે ઘરમાં લોકો દાનપુણ્ય કરે છે, જે ઘરમાં લોકો ગરીબ અને અસહાય લોકોની મદદ કરે છે, ત્યાં જ માતા લક્ષ્મી હંમેશા વિરાજમાન રહે છે. હા, તો મિત્રો, હવે જુઓ, જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે જ ઉપાય હું હવે તમારા માટે શરૂ કરવા જઈ રહ્યો છું. આ ઉપાયને તમે ધ્યાનથી સાંભળજો. આ ઉપાય સાથે સંબંધિત દરેક નાની નાની બાબત હું તમને સમજાવીશ અને આ ઉપાય સૌથી મહત્વપૂર્ણ છે અને આ વિડિયોનો સૌથી મહત્વનો ભાગ છે. તેને એટલું સરળ અને ગુપ્ત રાખજો કે લોકો તેને તરત કરવા માટે ઉત્સુક થઈ જાય, કારણ કે હું જે વાત કહી રહ્યો છું તે સામાન્ય નથી. હવે તે નાનો પરંતુ મહાશક્તિશાળી ઉપાય ધ્યાનથી સાંભળો, જેના માટે તમારે નવી તિજોરીઓ ખરીદવી પડશે, જેના માટે તમારે ધન રાખવાની નવી જગ્યા શોધવી પડશે. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની એક ખાસ કૃપા હશે, એક ખાસ સ્થાન બનશે જે હંમેશા ઘરમાં સ્થાયી રહેશે. આ ઉપાય એટલો ગુપ્ત છે કે આ ફક્ત થોડા ગણાયેલા લોકોને જ ખબર છે. ઉપાયનું નામ છે સૌભાગ્યનું ત્વરિત તિલક. હવે નામથી જ સ્પષ્ટ થાય છે કે જો કોઈ વ્યક્તિનું સૌભાગ્ય વધે છે તો તેનું ભાગ્ય સંપૂર્ણ બદલાઈ જાય છે. હવે જુઓ, હું તમને સૌથી પહેલા જરૂરી સામગ્રી જણાવીશ, એટલે કે આ ઉપાય કરતી વખતે તમને કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે. જો તમે ઈચ્છો તો તેને કાગળ પર પણ લખી શકો છો. જુઓ, જે તમે દિવાળીની પૂજામાં વાપર્યું હોય તે ચોખાનો એક દાણો, એક ચપટી ચોખા લેવા, એક નાનું સિક્કું તમારા ખિસ્સામાં હોય તે, એક રૂપિયાનું, બે રૂપિયાનું, પાંચ રૂપિયાનું, દસ રૂપિયાનું, ગમે તેવું સિક્કું લઈ લેવું. તે પછી થોડું હળદર, જે શુદ્ધતા અને પવિત્રતાનું પ્રતીક છે. આ ત્રણ વસ્તુઓ તમારે લેવાની છે. ફરી એકવાર હું દોહરાવું છું, ધ્યાનથી સાંભળી લો. એક ચપટી ચોખા, એક નાનું સિક્કું અને થોડું હળદર. આ ઉપાયની ગુપ્ત વિધિ છે. તો તે પછી તમારે આ ત્રણ વસ્તુઓનું શું કરવાનું છે? જેવું જ તમને દિવાળીના દિવસે કે દિવાળીની રાતે ગરોળી દેખાય, ખાસ કરીને કોઈ દિવાલ પર કે ફ્લોર પર, તો શાંત થઈ જાઓ. સૌથી પહેલા ઘરમાં શાંતિ રાખવી, મન બિલકુલ શાંત રાખવું, બેચેન બિલકુલ ન થવું કે અરે ગરોળી દેખાઈ ગઈ તો તમે એકદમ ગભરાઈ જાઓ. ના, બિલકુલ મન શાંત રાખવું, તેને ભગાડવી નહીં, તેનું સન્માન કરવું. ઘણા લોકો શું કરે છે કે ગરોળી જોઈને સાવરણીથી ભગાડવા લાગે છે, સુસુ કરીને તેને દૂર કરવા લાગે છે, ઘરની બહાર કાઢી દે છે. ના કરવું. દિવાળીના દિવસે જો ગરોળી દેખાય તો તેનું આદર અને સન્માન કરવું અને મનમાં માતા લક્ષ્મીને પ્રાર્થના કરવી કે હે માં, તમે જે પણ રૂપે મારા ઘરે પધાર્યા છો, હું તમારું સન્માન કરું છું. મારા ઘરમાંથી દરિદ્રતા દૂર કરીને અપાર ધન, સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપો. કારણ કે જુઓ, પ્રાર્થનાઓ બધું બદલી નાખે છે. આ વાત સાચી છે. જો તમે માતા લક્ષ્મીને સાચા મન અને સાચી શ્રદ્ધાથી પ્રાર્થના કરશો તો પ્રાર્થના તમારા ઘરનો નકશો બદલી નાખશે. હવે શું કરવું? જુઓ, ગુપ્ત તિલક, ચોખા, સિક્કું અને હળદરને એક નાના કાગળ પર રાખો. હવે તે ગરોળીને દૂરથી જોતા રહો, તેને ખલેલ કર્યા વિના હળદર અને ચોખાના મિશ્રણમાં તમારી અંગૂઠીની આંગળીને હળવેકથી ડૂબાડો. તે પછી શું કરવું? હવે ગરોળી તરફ જોતા રહીને તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વારની ચોકઠ પર કે તમારી તિજોરી કે ધન રાખવાની જગ્યા પર આ હળદર ચોખાના મિશ્રણનું એક નાનું તિલક લગાડી દો. જ્યારે તમે હળદર અને ચોખા ભેળવતા હો ત્યારે તમારે સીધું ગરોળીને જોતા રહેવું અને મનમાં લક્ષ્મીને પ્રાર્થના કરતા રહેવું, મંત્ર જપતા રહેવું, ઓમ મહાલક્ષ્મી નમઃ. હવે તે પછી શું કરવું? સૌથી મોટું રહસ્ય શું છે? સૌથી મોટું રહસ્ય એ છે કે આ તિલક લગાવતી વખતે તમારે ત્રણ વખત એક નાનો ગુપ્ત મંત્ર ધીમેથી બોલવો. તે મંત્ર છે ઓમ શ્રી હ્રી ક્લી કુબેરાય નમઃ. કુબેર દેવતાનું આહવાન, જે ધનના રક્ષક છે. એવું કહેવાય છે કે જો એકવાર કોઈ વ્યક્તિ પર કુબેર દેવની દૃષ્ટિ પડી જાય તો કુબેર દેવ તેના જીવનમાં એટલું ધન વરસાવે છે કે તેની આવનારી સાત પેઢીઓ બેસીને ધન ખાય છે. હવે તે પછી સિક્કાનું શું કરવું? જુઓ, તમારે આ સિક્કાનો ઉપયોગ ધન બાંધવા માટે કરવો. હવે તે સિક્કાને તમારી તિજોરી કે તમારા ખિસ્સામાં ત્રણ દિવસ સુધી રાખો. કેટલા દિવસ સુધી રાખવું? ત્રણ દિવસ સુધી. આ સિક્કો હવે ચમત્કારિક આકર્ષણ સિક્કો બની ગયો છે. ચોથા દિવસે આ સિક્કાથી કોઈ કન્યાને મીઠાઈ ખરીદીને ખવડાવી દો. શા માટે? કારણ કે જુઓ, કન્યા એ માતા લક્ષ્મીનું જ રૂપ છે. જ્યારે ચોથો દિવસ થઈ જાય તો તે સિક્કાથી તમે કાં તો મીઠાઈ ખરીદી લો અથવા જો શક્ય હોય તો તે સિક્કો તે કન્યાને દાનમાં આપી દો. પરંતુ તમારે ધ્યાન રાખવું કે કન્યાને દાન આપતી વખતે તમારે તમારું મન બિલકુલ પવિત્ર રાખવું, મનમાં એવું વિચારવું કે આ તો માતા લક્ષ્મીનો આશીર્વાદ છે. હવે જુઓ, માન્યતા છે કે જેવું જ તમે આ ગુપ્ત તિલક લગાવો, તમે અજાણતા માતા લક્ષ્મી માટે તમારા ઘરનો દરવાજો ખોલી દો. આ ઉપાયનું નામ શું હતું?
મેં તમને કહ્યું છે, આ ઉપાયનું નામ હતું સૌભાગ્ય ત્વરિતનું તિલક. તો આ ઉપાયને આપણે તિલકના નામે ઓળખીશું. તો માન્યતા છે કે જેવું જ તમે આ ગુપ્ત તિલક લગાવો, તમે અજાણતા માતા લક્ષ્મી, કુબેર દેવ અને શિવ ભગવાન માટે તમારા ઘરનો દરવાજો ખોલી દો. આ ઉપાય તમારા અને ધન વચ્ચે એક અદૃશ્ય ચુંબકીય પુલ બનાવે છે. જેમ ચુંબક લોખંડને ખેંચે છે, તેમ આ ઉપાય ધનને ખેંચે છે અને ધન ખેંચવાનો ઉપાય ખૂબ મહત્વ ધરાવે છે. મિત્રો, તમે જોશો કે અચાનક તમારા વ્યાપારમાં લાભ થશે, તમે જોશો કે આવકના નવા સ્ત્રોત ખુલી જશે અને તમે જોશો કે એટલું ધન આવશે કે જૂની તિજોરીઓ નાની પડી જશે અને તમારે નવી તિજોરીઓ ખરીદવી પડશે. હા મિત્રો, હું તમને કહી દઉં કે જો તમે આ ઉપાય કરી રહ્યા છો તો આ ઉપાય દિવાળીના દિવસે જરૂર કરજો. તો મોડું શાનું? આ દિવાળીએ ગરોળીને જોઈને ગભરાશો નહીં, પરંતુ ખુશ થઈ જાઓ કે આ તમારા જીવનની સૌથી મોટી તક છે. આ નાનકડો ગુપ્ત ઉપાય કરો અને જુઓ કે તમારું ઘર ધન અને સમૃદ્ધિથી કેવું ભરાઈ જાય છે. નવી તિજોરીઓ ખરીદવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે હું ગેરંટી સાથે કહું છું કે જે લોકોએ આ ઉપાય કરી લીધો તે લોકો આ વખતની દિવાળીને ક્યારેય નહીં ભૂલી શકે. પરંતુ મિત્રો, જુઓ, આ ઉપાય કરવાથી તમને કયા કયા વિશિષ્ટ લાભ મળશે તે લાભોની ચર્ચા હું તમારી સાથે કરું છું. જો તમને સંતાન નથી થતું તો માતા લક્ષ્મી તમારી ગોદ ઝડપથી ભરશે, કારણ કે જુઓ, માતા લક્ષ્મી જાણે છે એક સ્ત્રીનું દર્દ. જ્યારે લગ્ન પછી કોઈ સ્ત્રીને સંતાન નથી થતું તો તે સ્ત્રીને ઘણા તણાવનો સામનો કરવો પડે છે. કેટલાક લોકો તેને વાંઝણી કહે છે, કેટલાક લોકો તે સ્ત્રીને અશુભ માને છે, તેને પૂજામાં મહત્વ આપતા નથી, તેને ઘર પરિવારમાં મહત્વ આપતા નથી, તેની સાથે એવું વર્તન કરે છે જાણે તે આ દુનિયાની જ ન હોય. જો ઘણા વર્ષોથી તમે સંતાન સુખ માટે તરસી રહ્યા છો તો માતા લક્ષ્મી તમને દિવાળી પછી સંતાન સુખ અવશ્ય આપશે. તમારી કોખમાં એક નાનકડી બાળકી કે નાનકડા બાળકનો જન્મ થશે. તો આ ઉપાય કરવાનો સૌથી વિશિષ્ટ લાભ એ જ છે, કારણ કે જુઓ, જ્યારે કોઈ ઘરમાં બાળકીનો જન્મ થાય છે તો સમજી લો કે સાક્ષાત માતા લક્ષ્મી તે બાળકીના રૂપે તમારા ઘરે આવી છે. કારણ કે એવું કહેવાય છે કે આપણા હિન્દુ ધર્મમાં જ્યારે કન્યાનો જન્મ થાય છે તો તેને લક્ષ્મી કહેવાય છે અને બધા લોકો તમને અભિનંદન આપશે કે અરે વાહ, તમારા ઘરે તો લક્ષ્મી આવી છે. તે પછી મિત્રો, આ તો ફક્ત પહેલો લાભ છે. બીજો લાભ શું છે?
ઘણા ઘરો એવા હોય છે જેમાં જેટલું ધન આવે છે તેટલું ઓછું પડે છે. એક તરફથી ધન આવે છે, બીજી તરફથી ધન જાય છે, ધન રોકાતું જ નથી. ક્યારેક દેવામાં ચાલ્યું જાય, ક્યારેક કોઈએ નાણાં માગી લીધા, ક્યારેક બીમારીમાં નાણાં ખર્ચાય છે, ક્યારેક કોર્ટકચેરીમાં નાણાં ખર્ચાય છે. તો માતા લક્ષ્મી આ બધી સમસ્યાઓનું મૂળથી નિવારણ કરશે. આ બધી સમસ્યાઓને તમારા જીવનમાંથી મૂળથી ઉખેડી ફેંકશે. કારણ કે માતા લક્ષ્મીનો આશીર્વાદ જ્યારે કોઈ વ્યક્તિને મળે છે તો તે વ્યક્તિના જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. હવે મિત્રો જુઓ, દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં ક્યારે ધનધાન્યની કમી ન થાય, તેના જીવનમાં ક્યારે કોઈ વસ્તુની કમી ન થાય, કોઈ દુઃખ ન આવે, કોઈ તકલીફ તેને સતાવે નહીં, કોઈ વસ્તુ માટે તરસવું ન પડે. તો તમારે ધ્યાન રાખવું કે આ દિવાળીએ આ ઉપાય જરૂર કરી લેવો. તેની સાથે હું તમને કહું છું મિત્રો, દિવાળીના દિવસે તમારું શુભ મુહૂર્ત કેવું હશે, તમારે માતા લક્ષ્મીની પૂજા કેવી રીતે કરવી. કારણ કે જુઓ, ઉપાય તો તમે બધું જાણી ગયા, ઉપાય તો તમે કરી લેશો, મેં તમને બધું કહી દીધું છે, પરંતુ હવે ઉપાય કર્યા પછી તમે માતા લક્ષ્મીની પૂજા કેવી રીતે કરશો, માતા લક્ષ્મીને ભોગ કેવી રીતે ચઢાવશો, અખંડ જ્યોત કેવી રીતે પ્રગટાવશો, માતા લક્ષ્મીની સેવા કેવી રીતે કરશો. કારણ કે દિવાળીની રાત એ જ એક રાત છે જ્યારે માતા લક્ષ્મી દરેક ઘરમાં સ્થાયી રૂપે નિવાસ કરે છે. કેટલાક લોકો તો દિવાળીના દિવસે માતા લક્ષ્મીની સામે અખંડ નામ જાપ કરે છે, ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરે છે. કેટલાક લોકો આખી રાત બેસીને ભજનભાવ કરે છે, કેટલાક લોકો અખંડ દીપક પ્રગટાવે છે અને તે દીપકનું પૂરું ધ્યાન રાખે છે. કારણ કે લોકોમાં શ્રદ્ધા હોય છે, લોકોમાં વિશ્વાસ હોય છે, લોકોમાં પૂર્ણ એકાગ્રતા હોય છે. જુઓ મિત્રો, એક નાની વાત હું તમને કહી દઉં કે ગરોળીની દિશાનું પણ ગુપ્ત રહસ્ય આપણા શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે. ગરોળીનું દેખાવું હંમેશા શુભ હોય છે, પરંતુ દિવાળીના દિવસે તેની દિશા નક્કી કરે છે કે તમને કેવું ધન પ્રાપ્ત થશે, કેવો ધન લાભ થશે. જો તમને ઉત્તર પૂર્વ એટલે કે ઈશાન કોણમાં ગરોળી દેખાય તો અચાનક ધન લાભ અને અટકેલું ધન મળશે. જો દક્ષિણ પૂર્વ એટલે કે અગ્નિ કોણમાં દેખાય તો વ્યાપાર કરનારા લોકોના વ્યાપારમાં વૃદ્ધિ થશે, તેમની નોકરીમાં પ્રમોશન થશે અને તેમના કાર્યક્ષેત્રથી તેમને લાભ જરૂર મળશે. અને જો ઉત્તર દિશામાં ગરોળી દેખાય તો સ્થાયી સંપત્તિ જેમ કે જમીન, ઘરનો લાભ મળશે અને બચતમાં વૃદ્ધિ થશે. અને પૂજા સ્થાન પર જો તમને તિજોરીની ઉપર કે પૂજા સ્થાનની ઉપર ગરોળી દેખાય તો સૌથી શુભ એ દર્શાવે છે કે માતા લક્ષ્મીએ તમારા ઘરને સ્થાયી નિવાસ બનાવી લીધું છે. હવે જુઓ મિત્રો કે તમને સીધો કુબેરનો આશીર્વાદ મળશે.
શક્તિ અને કર્મનું ફળ આ ઉપાય મળે છે અને આ સ્થાયિત્વ અને જમા પૂંજીનો પણ સંકેત છે અને આ વસ્તુ અખંડ લક્ષ્મી યોગ છે. આ ઉપાય સામાન્ય રીતે દિવાળીની રાતે કરવામાં આવે છે, પરંતુ જો તમને બરાબર આ દિવસે ગુપ્ત સમયમાં ગરોળી દેખાય તો તેની શક્તિ અનેક ગણી વધી જાય છે. પ્રદોષકાળ એ તે સમય છે જ્યારે લક્ષ્મી પૃથ્વી પર પ્રવેશ કરે છે. આ સમયે ગરોળીનું દેખાવું ત્વરિત ધન લાભનો સંકેત છે અને મહાનિશા કાળ એટલે કે રાતના એક બે શૂન્ય શૂન્યથી ત્રણ વાગ્યા સુધી આ તંત્ર અને મંત્રોની સિદ્ધિનો સૌથી શક્તિશાળી સમય છે. આ સમયે કરેલો ઉપાય તમને આખો વર્ષ આર્થિક સુરક્ષા આપે છે. અને ગોધુલી બેલા દિવાળીના બીજા દિવસે પડવા કે ગોવર્ધન પૂજાએ જો આ જીવ દેખાય તો તેનો અર્થ એ છે કે ધનનો પ્રવાહ શરૂ થઈ ગયો છે, જે હવે ક્યારેય નહીં અટકે. જુઓ, રસોડાનો મુખ્ય ચૂલો કે ગેસ બર્નર કે અન્નપૂર્ણા દેવીનું સ્થાન છે, જે ધનનો ખર્ચ થતો અટકાવે છે અને બરકત જાળવી રાખે છે. તિજોરી ઉપરાંત તમારે આ હળદર અને ચોખાનું તિલક આ ત્રણ સ્થળો પર લગાવવું. રસોડાનો ગેસ ચૂલો, મુખ્ય દરવાજાની ચોકઠની નીચે જ્યાંથી તમે પ્રવેશ કરો છો, કારણ કે ત્યાંથી જ નકારાત્મક ઊર્જા અને દરિદ્રતાને ઘરમાં પ્રવેશવાની જગ્યા મળે છે. અને જો તમે ત્યાં જ તિલક લગાવી દો તો દરિદ્રતા અને ગરીબીને ઘરમાં પ્રવેશતા અટકાવે છે. હવે જુઓ, પહેલું પેજ, પહેલી એન્ટ્રી તમારી હિસાબ કિતાબની નોટબુક કે લેપટોપ પર. જો તમે વ્યાપારી છો તો આ ઉપાય વ્યાપારની વૃદ્ધિને સુનિશ્ચિત કરે છે. તિલક લગાવતી વખતે મંત્રને મનમાં એટલી તીવ્રતાથી દોહરાવો કે તમારા શરીરમાં સકારાત્મક ઉર્જાનું કંપન થાય અને આ ઊર્જા ધનને જ આકર્ષે. તો મિત્રો, આશા છે કે તમને બધાને આ વિડિયો ગમ્યો હશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો આ નાનકડો વિડિયો લાઈક કરી દેજો. આ વિડિયોમાં અમે તમને જે જે બાબતો જણાવી છે તે બધાનું વિશેષ ધ્યાન રાખજો. દિવાળીની તમને બધાને હાર્દિક શુભેચ્છાઓ.